કરીએ તો મહિસાગરના સંતરામપુર પોલીસ હદના ખેડાપા આઉટ પોલીસ મથક વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જી હા, બિલકુલ, સ્ટેટ મોનિટરિંગ સેલે રૂપિયા 4 લાખનો ફોર્ચ્યુનર ગાડીમાં લઈ જવાતો ગેરકાયદેસર દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મહિસાગર જિલ્લાના સંતરામપુર પોલીસ હદમાંથી ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી થતી હોવાની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરને મળતા સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શન મોડમાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે સ્ટેટ મોનિટરિંગ સેલે રાત્રિના સમયે ખેડાપા નજીક આનંદપુરી રોડ પાસે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલે પેટ્રોલિંગ દરમિયાન આનંદપુરી તરફથી ખેડાપા તરફ આવતી ફોર્ચ્યુનર કારને રોકીને તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીમાં ફોર્ચ્યુનર કારનો ચાલક કાર મૂકીને ફરાર થવામાં સફળ રહ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ અને બિયરની કુલ 1665 બોટલ જપ્ત કરી છે. સાથે જ સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં રૂપિયા 4,10,297નો ગેરકાયદે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. SMCએ કુલ રૂપિયા 19,10,297નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.